રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની મારી પાસે 7-8 મુદ્દા ઉપર આપણે વાત કરવાની છે કે ભાઈ મગફળીમાં ફૂગ લાગે છે, જલેબીવાળો ઘૂસલાવાળો રોગ આવી જાય છે, બરાબર છે. સિંગમાં ફૂગની દવા નાખવાની છે, બીજો રાઉન્ડ કરવાનો છે, પહેલો રાઉન્ડ કરવાનો છે, ખાતરમાં પહેલો બીજો રાઉન્ડ કરવાનો છે મગફળી માટે, પછી ડુંગળીમાં ખાતરનો રાઉન્ડ કરવાનો છે, પછી સિંગમાં મૂંડા આવી ગયા છે તો મૂંડાની દવા આપણે વિશે વાત કરીશું, કપાસમાં કોળ કુણપની દવા વિશે વાત કરીશું, કપા વધતો નથી, ઠોરડાઈ ગયો છે, ઠરડાઈ ગયો છે એની વાત કરીશું, પછી કપાસમાં એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય એની વિશે વાત કરીશું અને મગફળીમાં ફાલની દવા વિશે પણ આપણે વાત કરીશું અને સાથે સાથે આપણે સૈયાની દવા આપણે કપાસમાં છટાવી હતી, બરાબર છે, અને કપાસને કેવું નુકસાન થયું છે, સૈયા બળી જાય છે કે નહીં એની પણ આપણે વાત કરીશું અને મગફળીમાં સૈયાની દવા હાલે છે એની પણ આપણે આજના વિડીયોમાં વાત કરીશું. ખાસ ખેડૂત મિત્રો, વીડિયો થોડોક લાંબો હશે એટલે માફ કરજો, પરંતુ આજના વિડીયોમાં બધો જ એકારે નિચોડ છે એટલા માટે ખાસ વીડિયો આખો તમે જોજો. જો ખેડૂત મિત્રો તમે ચેનલમાં નવા છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હજી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હમજ બાવણું દીધું ભવિષ્ય, બરાબર છે. તો આપણે જે ચેનલમાં 7 વાગે વીડિયો આવે છે આવી રીતે, બરાબર, જો આ રીતનો આપણો વીડિયો આવતો હોય છે અને આ વિડીયોની માલિપા અહીંયા સબસ્ક્રાઇબનું બટન આવે છે, આ ટાઈપનું સબસ્ક્રાઇબનું બટન આવે છે. આ બટનને તમારે આમ કચકચાવીને દબાવી દો ને, જો અહીં વહી ગયું, આ સબસ્ક્રાઇબનું બટન વહી જાય અને અહીંયા ટંકોરી આવી જાય, આ ટંકોરી દબી ગયો અને અહીંયા એલો દબી દેવાનું છે, એટલે કે હું 7 વાગે વીડિયો મોકલું એટલે ધડીંગ નારાનો આવે. અને આપણા સબસ્ક્રાઈબર કેટલા છે જુઓ, 1.19 લાખ, એટલે કે 1,19,000થી પણ વધારે ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છો અને તમે પણ જોડાઈ જાઓ. હવે આજના વિડીયોમાં વાત કરીશું પહેલાં ડુંગળી માટે કે ભાઈ ડુંગળીમાં ફૂગની દવા નાખવી છે, ડુંગળીમાં જલેબી ઘૂસડા વળી જાય છે એવો રોગ આવે છે, તો એના માટે શું કરવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો ડુંગળી માટે કઈ દવા નાખવી છે, વિશાલ પ્રોજીવ આપતો ભાઈ, બરાબર છે. તો ખાસ ખેડૂત મિત્રો કે એમાં ઝેનેટ જે આવે છે, હોક્કો અને નિસો કેમિકલ જાપાનનું ઝેનેટ જે આવે છે, બરાબર છે, આવડું આ જે આવે છે થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન, તમે આનો સ્પ્રે કરો અને એની સાથે જીબ્રાલિક એસિડ એટલે કે પ્રોજીબ આપો. આમાંથી 40 ml લેખે તમારે આપવાનું છે. આ 12.5 ગ્રામની પડીકીના 10 પંપ કરવાના છે, એટલે તમને એમાં જે રિઝલ્ટ જે આવવું જોઈએ એ ખરેખર સાચા રૂપમાં અને સારું એવું રિઝલ્ટ આવશે. કે ભાઈ જલેબીના ઘૂંસળા વળી જાય છે, ઉપરથી શેરડું પડે છે, રોપ પીળો પડે છે, રોપ વધતો નથી, રોપની હાઇટ જે વધવી જોઈએ સમય પ્રમાણે, સમય મર્યાદા પ્રમાણે એ વધતી નથી, એના માટે આ બંને દવા સારું એવું કામ આપશે. જે ખેડૂતના મિત્રના જે ખેડૂત મિત્ર છે એના વિસ્તારની માલિપા ધાનુકા કંપનીનું જેનેટ ન જડે તો પછી તમે બીએસએફ કંપનીનું જે મેરીવોન આવે છે તમે એનો ઉપયોગ કરી શકો છો. પંપે 8થી 10 ml લખીએ અને એની સાથે તમે આ બંને વસ્તુનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. વાત કરીએ એના ભાવની, તો એક પંપ તમારે 100થી 125 રૂપિયાની આસપાસની કોસ્ટિંગ તમારે પડે છે. ખાસ ખેડૂત મિત્રો, ડુંગળીનું biyaran નાનું હોય, ઉગીને હજી અવળું અવળું છું હોય, તો આ ઘણી વખત ખેડૂત મિત્રો એમ કહેતા ભાઈ વીઘે પંપ તો માંડ થાય. આવા સમયની માલિપા એને હાચવવાની જરૂર વધારે છે, કારણ કે બાળક નાનું હોય ને ત્યારે એની કાળજી વધારે લેવી જોવે. મારી જેવો થઈ ગયો હોય તમને કોઈ હટ્ટો કટ્ટો તે કોઈના બાપનું ન માને એવો થઈ જાય, બરાબર છે. એટલે બને ત્યાં સુધી જેટલો નાનો તમારો કોઈ પણ પાક હોય ત્યારે કાળજી ખાસ લેવી જરૂરી છે, બરાબર છે. જો વાત કરીએ આપણે કે ભાઈ એ સિવાયની આપણે કઈ દવા નાખવી જોઈએ, કે ભાઈ માનો કે ઝેનેટ આપી દીધું છે અથવા તો મેરીવન આપી દીધું છે અથવા બીએસએફનું તમે પ્રાઇઝર આપી દીધું છે, કેબરિયો ટોપ આપ્યો છે અને એ દવા નાખ્યા પછી 8-10 દિવસે અમારે બીજો દવાનો ડોઝ આપવો હોય તો કઈ આપી શકીએ? શું કામ કે ભાઈ હવે જલેબીવાળો રોગ નથી તો બીજી દવા નાખવી હોય તો કઈ નાખી શકે? તો તમે ઘરડાનું રોડો નાખી શકો છો, એની સાથે તમે સ્ટેપ્રોસાયક્લિન આપો, પછી સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ આપો 20 ml લખે તો એમાં પણ તમે ટેપ્રોસાયક્લિન આપો. પછી તમે ધાનુકા કંપનીનું ગોડીવા સુપર આવે છે એ પણ તમે આપી શકો છો, એની સાથે તમે ટેપ્રોસાયક્લિન આપી શકો છો. પછી ગોદરેજ કંપનીનું બિલિયર્સ આવે છે એ પણ તમે આપી શકો છો. હવે આ બધી દવાની માલિપા માનો કે તમે રોડો લ્યો, એમિસ્ટા ટોપ લ્યો, ગોડીવા સુપર લ્યો કે બિલિયર્સ લ્યો, આ બેની અંદર એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ આવશે. હવે મેં તમને પડીકીની વાત કરી છે શેની કે ભાઈ સ્ટેપ્રોસાયક્લિનની, કે ભાઈ બદલતા વાતાવરણની માલિપા, બરાબર છે, એમાં જો જે એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ લાગતી હોય તો એમાં એ સારું કામ આપશે. અને એક વખત તમે પ્રોજીમ નાખી હોય તો તમે બીજી વખત પ્રોજીમ આપી શકો છો. ખાસ ચોમાસાની ઋતુની માલિપા વધારે પડતું વાતાવરણ વાદળછાયું વાતાવરણ તો રહે જ તે, અને એમાંય સાટાસૂટી સાટાસૂટી આવતી હોય તો 10-12 દિવસે દવા નાખવાને બદલે 8 દિવસે 7 દિવસે નાખવાની મારી ભલામણ છે. બીજું કે એને તમે એને ખોરાક ફરજિયાત નીચે આપજો, ચાહે તમે એમાં મહાલાભ અને મેગ્નેશિયમ આપો તો પણ હાલશે, મોરસ્યું એટલે કે એમોનિયમ સલ્ફેટ અને મેગ્નેશિયમ આપજો તો પણ હાલશે, પછી મેગ્નેશિયમ અને ઝીંક આપજો તો પણ હાલશે, ઝીંક અને સલ્ફર ટેકનોઝેડ આવે છે, બરોબર છે, સલ્ફર મિલનું અથવા સુમિલનું આવે છે જિંદા ઝીંક, એ આપો તો પણ ચાલશે. માનો કે તમારે મેગ્નેશિયમ નાખવાનું હોય તો વીઘે 8થી 10 કિલો લેખે આપો અને ટેકનોઝેડ સાથે આપવાનું હોય તો વીઘે 2 કિલો લેખે આપો. મહાલાભ આપવાનું હોય તો તમે એમાં મહાલાભ તમતારે આપો વીઘે 5 કિલો અને એની સાથે તમતારે તમે એમોનિયમ સલ્ફેટ આપો તો પણ કોઈ વાંધો નથી. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હશે કે ભાઈ તમે આગલા વિડીયોની મારી પાસે સુપિક સોઇલ તો કીધું હતું, તો સુપિક સોઇલ પણ તમે એની સાથે મિક્સ કરી અને એક વીઘે 500 ml લેખે તમે આપી શકો છો, સારા પરિણામ આવશે. રોપ વયો જાતો હોય, બરાબર છે, પીળો થઈને કોળતો ન હોય, નવા મૂળિયા ન મૂકતા હોય અને નવા મૂળિયા મુકાવા હોય તો તમારે સુપેક સોઇલ વીઘે 500 ml લેખે આપવાનું છે. ચાહે ડ્રીપમાં આપો, ખાતર હારે આપો, ધૂળ હારે આપો, વેકરાની હારે આપો, પાણીની હારે બાસલીની ગોળે પાજો ટક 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 ટક, કોઈ વાંધો નહીં. અને પંપમાં હો હવા હવે નાખી અને વીઘે 4 પંપ લેખે છાંટી ગયો તો પણ કોઈ ટેન્શન રહેતું નથી. નવા મૂળિયા મુકાવવા માટે જે આપણે સલ્ફર પાઈએ છીએ ને વીઘે લીટર, એની કરતાં બેસ્ટ સારા ઓપ્શનની માલિકા તમને આ વસ્તુ સારી મળશે. તો આ વાત થઈ આપણે ડુંગળીની. હવે વાત કરીશું આપણે શીંગમાં ફૂગની દવા. જે ખેડૂત મિત્રોને શીંગમાં ફૂગની દવા નાખવાની હોય અને શીંગ હજી ઉગીને તમારે વધીને મહિનો દિવસની થઈ હોય અને મહિના દિવસની શીંગની માલિકા તમારે સામાન્ય ફૂગ હોય અથવા તો રેગ્યુલર સ્પ્રે કરવાનો હોય અને એમાં તમારે દવા નાખવાની હોય તો તમારે કઈ દવા નાખવી જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો તમારે એ દવા આપવી જોઈએ. ટાટા કંપનીનું જે કોન્ટાપ આવે છે હેક્ઝાકોનાઝોલ, બરોબર છે, આ આવે છે ટાટા કંપનીનું હેક્ઝાકોનાઝોલ કોન્ટાપ, બરાબર, એ પણ તમે આપી શકો છો. અને ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ કોરાઝન દવા નાખવી છે ઈયળ માટે અને એની દવા સાથે બીજી કોઈ દવા આપણે નાખી ન શકીએ એવું બની શકે? ના ભાઈ ના, આ કોરાઝન છે, કોરાઝનની હારે તમે કોઈ પણ દવા તમે નાખી શકો છો. અને કોરાઝન પંપે 6 ml લેખે નાખવાની છે ઈયળ માટે, બરોબર. કોઈ પણ ઈયળની તમે દવા નાખો અને એની સાથે ફૂગનાશક કોઈ વસ્તુ ફૂગ ન હોય અને તમારે ઈયળની દવા નાખવાની હોય તો સાથે ફૂગનાશકનો છંટકાવ થઈ જાય, ફૂગનાશક દવાનો તે, અને ઈયળની પણ દવાનો છંટકાવ થઈ જાય, બરાબર છે. જો પછી તમારે ખેડૂત મિત્રો સિંગ 1.5-2 મહિનાની થઈ ગઈ હોય અને તમારે ફૂગનાશક દવા સારી છાંટવી હોય, ઝાડવા મોટા થઈ ગયા હોય, જામી ગયા હોય, બરાબર, તો તમારે કઈ દવા આપવી જોઈએ? તો તમે તમ તારે બીએસએફ કંપનીનું જે પ્રાયક્ઝર આવે છે એ પ્રાયક્ઝર તમે એક પંપે 12 ml લેખે આપી શકો છો. આની અંદર ફ્લુક્સા પાયરેડ અને પાયરોક્લોરસ્ટ્રોબિન બે ગજબના દુનિયાના સર્વશ્રેષ્ઠ ફૂગનાશકો કહેવાય કે ભાઈ સિંગને કાળી અને સફેદ ફૂગથી સારું એવું રક્ષણ આપે, તો આ પણ વસ્તુ તમે આપી શકો છો. હવે પ્રાયક્ઝર જેમને ન નાખવું હોય તો એ બીએસએફ કંપનીનું જે મેરીઓન આવે છે એ પણ તમે પંપે 8 ml લેખે આપી શકો છો. પછી બીજું કયું આપી શકો છો? તો કે ભાઈ તમે સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપે આપી શકો છો, બરાબર. પછી તમે બિલિયર્સ આવે ગોદરેજનું એ પણ આપી શકો છો 20 ml લેખે. પછી ખરડાનું રોડું આવે છે એ પણ તમે 20 ml લેખે આપી શકો છો, બરાબર છે. પછી જે ધાનુકાનું ગોડીબા સુપર આવે છે એ પણ 20 ml લેખે આપી શકો છો. પછી બાયરનું નેટિવો આવે છે એ પણ તમે 10 ગ્રામ લેખે આપી શકો છો. ગોદરેજ કંપનીનું જે ઓવિટન આવે છે, ઓવિટન અને નેટિવો બંને એક જ છે, બરાબર, એ પણ તમે 10 ml લેખે 10 ગ્રામ લેખે આપી શકો છો, બરાબર. હવે આમાં ટેકનિકલ કયું આવશે ઓવિટન અને નેટિવોની માલપા? તો ફ્લુક્સ એની અંદર આવશે ટ્રાયફ્લોક્સેટ્રોબિન અને એની ભેગું સાથે આવશે તમારે ટેબુકોનાઝોલ 50%. ટેબુકોનાઝોલ આપણે આમ દેશી ભાષામાં ઓળખતા હોય કે ભાઈ બાયર કંપનીનું ફોલિક્યોર આવતું હતું, એની અંદર ટેબુકોનાઝોલ 25% આવતું હતું, આની અંદર ટેબુકોનાઝોલ 50% આવશે. મને મજા આવશે રિઝલ્ટની માલિકા, બરાબર. આ તો આ થઈ ગઈ ફૂગની વાત સિંગમાં. હવે વાત કરીશું સિંગમાં ખાતરની દવા. સિંગમાં ખાતર નાખવું છે આપણે, તો દવા સાથે નાખી શકાય કે ન નાખી શકાય? હવે ખાસ ખેડૂત મિત્રો, સિંગમાં જેમને ખાતર નાખવાનું છે ને એ ખાસ ધ્યાન આપજો. શું કામ? 2 મિનિટ બંધ કરતો ભાઈ. જે ખેડૂત મિત્રોને સિંગમાં ખાતર નાખવાનું હોય એ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે આ અતિશય મહત્વનું છે. અને આજે ટાઈમ છે સિંગનો, એ હુયા મૂકવાનો ટાઈમ છે અને મૂંડા આવવાનો પણ ટાઈમ છે. તો આની માલિકા તમારે શું કરવું જોઈએ? તો કે ભાઈ ખાતર જેમાં નાખવાનું છે અને ફાલની તમે દવા આપી છે, ચાહે તમે કલ્ટાર આપી હોય, નીરી આપી હોય, ગોદરેજનું ડબલ આપ્યું હોય, ફેન્ટેક આપ્યું હોય, તમે વિદ્યુત આપ્યું હોય, ટાબોલી આપ્યું હોય, સમરસ આપ્યું હોય કે કોઈ પણ તમે ફાલની દવા આપી હોય અને ફાલની તમે દવા આપો એટલે નીચે ખોરાક હોવો જરૂરી છે. ખોરાક એટલે શું કે ઘણા બધા ખેડૂત મિત્રો એવું સમજે છે કે ખોરાક એટલે કે ભાઈ ડીઈપી છે, 12-32 છે, પોટાશ છે, મેગ્નેશિયમ છે, બરાબર, યુરિયા છે, આને ખોરાક કહેવામાં આવે. અને દે ઝીકા ઝીક ઝીકા ઝીક ઝીકા ઝીક એને ખોરાક તો કહેવાય, પરંતુ મેન એનો જે ખોરાક છે એ માઇક્રોન્યુટ્રન છે, મલ્ટીવિટામિન્સ જે આવે કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોડમ, આવા જે ખોરાકના ખરેખર તત્વો હોવા જોઈએ કે ભાઈ કોપરે હોવું જોઈએ, એને એમાં સલ્ફરે હોવું જોઈએ અને ઝીંક પણ હોવું જોઈએ. આ એના મેન ખોરાકો છે. તો હવે આમાં ખેડૂત મિત્રો ઘણા વિચાર કરે છે કે તમે નામ તો ઘણા બધા લીધા, તો હવે આ બધી વસ્તુ એકારે મિક્સિંગ કરીને મારે આપવી કેવી રીતે? તો ખાસ ખેડૂત મિત્રો, એગ્રોસીલનું જે મહાલાભ આવે છે એ મહાલાભની માલિપા સલ્ફર આવે છે, મેગ્નેશિયમ આવે છે અને પોટેશિયમ સોનાઇટ આવે છે, બરાબર. એટલે કે એને પોટાશની જરૂર રહેશે તો એ મળી જાય, મેગ્નેશિયમની જરૂર છે તો એ મળી જાય, સલ્ફરની જરૂર છે તો એ પણ તમને મળી જાય, બરાબર. હવે આ નાખવાનું કેટલું છે? તો કે ભાઈ એક વીઘે 5 કિલો લેખે નાખવાની ભલામણ છે. કેટલું? વીઘે તમે 5થી 7 કિલો લેખે 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે નાખવાનું છે. 10 ગુઠાનો 13 ગુઠાનો વીઘો હોય તો એનું ઓછું કરી નાખવાનું, અને 16 ગુઠા કરતાં વીઘો મોટો હોય કે ભાઈ 20 ગુઠાનો છે, 22 ગુઠાનો છે, 24 ગુઠાનો છે, તો એનું માપ તમારે વધારે દેવાનું હોતું હોય છે, બરાબર છે. બંધ કરતો ભાઈ 2 મિનિટ, કસ્ટમર આવી ગયા છે એટલે આપણે વિડીયો ઘડીક ઊભો રાખ્યો હતો. પણ વાત કરતા હતા આપણે શીંગમાં ખાતરની કે ભાઈ પછી તમારે મહાલાભ અને એમોનિયમ આપો તો પણ સારું, પછી એમોનિયમ સલ્ફેટ અને સલ્ફર આપો તો પણ વાંધો નહીં. એમોનિયમ સલ્ફેટ અને ટેકનોઝેડ આવે છે જેમાં સલ્ફર અને ઝીંક આવે છે, એ વીઘે 2 કિલો લેખે આપવાનું છે. અને એમોનિયમ સલ્ફેટ છે એ તમારે 15 કિલો લેખે આપવાનું છે તો પણ વાંધો નહીં. પછી ઘણા ખેડૂત મિત્રો પૂછે કે અમારે મેગ્નેશિયમ નાખવું છે તો મેગ્નેશિયમ સલ્ફેટ અને એમોનિયમ સલ્ફેટ આપો તો પણ વાંધો નહીં. મેગ્નેશિયમ સલ્ફેટ, એમોનિયમ સલ્ફેટ અને ટેકનોઝેડ આપો ત્રણેય વસ્તુ તો પણ વાંધો નહીં, બરાબર છે. હવે આમાં ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ પહેલાં એવી આવતી કે આ આટલું બધું નાખીએ ને તો હમણાં અમને કાંઈ વાહે વધે નહીં, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને ખર્ચો લાગતો હોય તમતારે તો તમતારે આપણે પ્રેમથી આપણા વિડીયાને ડિલીટ કરજો. પરંતુ જે ખેડૂત મિત્રોને પોતાના પાકની માલિકા ઉત્પાદન વધારવાનું હોય તો તમતારે પ્રેમથી ખાતર નાખજો. અને મારી ભલામણ તો એવી છે કે પહેલાં તમતારે તમારે 1 એકરમાં જમીનમાં ટ્રાય કરવાની, 1 એકરની માલિપા જમીનમાં ટ્રાય કરવાની 2.5 વીઘામાં, એટલે તમને પોતાને ખ્યાલ આવી જાય કે આ ખરેખર ખાતર આપણને કામ આપે છે કે નથી આપતું, તો જ આપણે તમારે આગળ તમારે આપવું, નકર તમતારે નહીં આપવું. અને આમાંથી એક એક કંપની, એગ્રોસેલનું મહાલાભ છે, સરદારનું એમોનિયમ સલ્ફેટ છે, બરાબર છે, સલ્ફર મિલનું સલ્ફર લ્યો તમે કે પછી મેગ્નેશિયમ સલ્ફેટ લ્યો, એક મારા બાપુજીની કંપની નથી કાંઈ, એકે કાંઈ મને કાંઈ કમતા કહું બંધાવી નથી દેતી. પરંતુ તમારે જે સારું ખાતર નાખવું છે એની મેં તમને માહિતી આપેલી છે. અને મેગ્નેશિયમ કઈ કંપનીનું લેવાનું, તો કે ભાઈ તમે ઓમકારનું લ્યો, વનિતાનું લ્યો તો ઓર પણ મજા આવશે તમ તારે, રકાડોનું લ્યો, ઘણી બધી સારી એરિસનું લ્યો, તમે ઘણી બધી સારી કંપનીનું છે તમ તારે લ્યો, સારી કંપનીનું લેવાનું, બરાબર છે. સલ્ફર લેવું હોય તો તમ તારે તમે વિનસેટ કંપનીનું છે, સલ્ફર મિલનું છે, તમે એ કોઈ પણ સારી સારી કંપનીનું તમે સલ્ફર લઈ શકો છો. હવે વાત કરીશું સિંગમાં તેની સાથે સાથે મુંડા પણ છે. તો જ્યારે તમારે ખાતર નાખવાનું છે અને એની સાથે જ તમે મુંડાની તમે દવા નાખી દો તો તમને વધારે ફાયદો થશે. મુંડાની દવા નાખવી હોય તો કઈ તમે નાખી શકો કે ભાઈ થાયોમેથોક્ઝામ આપણે જે દાણાને પટ આપતા હતા લાલ કલરની, એ જ દવા તમારે તમારે ખાતર એકારે બધું મિક્સ કરી અને એની સાથે તમારે પટ આપી દેવાનો છે એને, અને પછી તમારે દાવડામાં નાખી દેવાનો છે. ભેજ તો છે તે આમ તે બે પછી જેવા છાંટા થાય એટલે ખાતર બધું ઓગળી અને છોડવાને મળી જશે, નવા મૂળિયા મૂકી દેશે. અને આ જે વસ્તુ છે થાયોમેથોક્ઝામ એ ઓગળી અને મુંડા હોય ને તે ગોતી ગોતી મારી નાખશે. હવે થાયોમેથોક્ઝામ તમે બે રીતે લઈ શકો છો, એક મમરીમાં આવે છે એ પણ લઈ શકો છો અને એક થાયોમેથોક્ઝામ આપણે લાલ કલરનું આવે છે એ પણ લઈ શકો છો. હવે બીજું બીજી જે વાત છે કે ભાઈ થાયોમેથોક્ઝામ નથી નાખવું તો તમે તમ તારે બાયર કંપનીનું જે ગોચો પાવડર, ગોચો આપણે લિક્વિડ આવે છે એ ગોસોને પણ તમે ખાતરની હારે પટ મારી અને નાખી શકો છો, અથવા તો ઇમિડા અને ફિપ્રોનિલ આવે છે, બરાબર છે, એવી તમે લેસેન્ટા કયો, પોલીસ કયો, ઇન્સ્પેક્ટર કયો, ઘણી બધી અલગ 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 આવે છે. ફિપ્રોનિલ 40% અને ઇમિડા 40% એ પણ તમે મિક્સ કરી અને મુંડા માટે તમે નાખી શકો છો. બીજું શું નાખી શકો કે ભાઈ ઇમિડા ક્લોરપીડી 70% જે આવે છે એ 70% ઇમિડા પણ તમે ખાતરની સાથે મિક્સ કરી અને નાખીને આપી શકો છો. આ મુંડાની દવાની માહિતી મારે તમને એટલા માટે દેવી છે ખેડૂત મિત્રો કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછે છે કે ભાઈ મુંડાની દવા તો અમે પટ આપી છે, મુંડા કાપતા તો નથી, તમે દવા કીધી હતી એ દવાથી, પરંતુ બતાય છે. હવે જમીનમાં મુંડાના અવશેષો પડ્યા જ હોય, કોસેટા તો પડ્યા જ હોય, તો એ એક્ટિવ થાય, કોસેટામાંથી ફૂદા થઈને એની ઈંડા મૂકી એટલે મુંડા આવે તો ખરા જ તે, પરંતુ એ ખાવા કાં તમારી શીંગ આવશે, કાં છોડવા ખાઈ જાય હેઠેથી મૂળિયેલી, કાં માંડવી આવી હોય તો એ ખાઈ જાય અને કાં khad ખાઈ જાય. હવે khadની દવા તો આપણે નાખી દીધું એટલે khad માત્ર બાળી દીધું, થોડુંક રહી ગયું તો આપણે મજૂર દ્વારા લેવરાવી પણ લીધું છે. એટલે હવે khad છે નહીં, હવે વાહે વધ્યું હું ખાલી શીંગ જ છે, હજી દોડવા આવ્યા નથી, ખાલી શીંગ જ છે. પરંતુ આનું ઓછું માપ રાખીને પણ જો ખેડૂત મિત્રો એડવાન્સમાં બધા ખેડૂત મિત્રો આપવા મળે અને અત્યારે ભેજવાળું વાતાવરણ છે, વરસાદ થાય છે, તો આવા સમયની માલિપા જો આપી દીધું હોય તો તમને સારું પડે. એક તો ખાતર નાખવાનું છે, સાથે તમે દવા આપી દો તો બે કામ થઈ જાય, સોનામાં સુગંધ પડી જાય, બરાબર છે. હવે બીજું શું આપવાનું છે કે જે ખેડૂત મિત્રોને અતિશય મુંડા આવી જશે, અતિશય એટલે કે વધારે પડતા આવી જશે, તો ખાતરની સાથે તમે જે ડેન્ટુસુ આવે છે સુમિટોમો કેમિકલ જાપાનનું, એ ડેન્ટુસુ એના પૂરા માપ પ્રમાણે એકર પ્રમાણે તમે દવા નાખો તો વધારે સારું પડશે. અને એમ છતાંય ડેન્ટુસુ છે, બાયર કંપનીનું ગોચો છે, બાયર કંપનીનું લેસન્ટા છે, ગરડાનું પોલીસ છે, બરાબર, ઇમિડા જે 70% આવે છે, સિજન્ટાનું કેપ કેડીસ આવે છે, એ પણ તમે આ નાખી શકો છો. ઇમિડા 70% સલ્ફર મિલવાળાનું એ તે પ્રોન્ટો ગ્રીન આવે છે, એ પણ તમે નાખી શકો છો. અને મારી ભલામણ એવી છે કે મુંડા ન હોય તો ઓછી નાખો, મીડિયમ હોય તો મીડિયમ દવા નાખો, અને વધારે હોય તો પૂરા માપ પ્રમાણે નાખો, નાખો ને નાખો, જેથી કરીને પાછળથી પાછા મૂંડ આવે ને તારે પછી તમને કોઈ મૂંડાની દવાને લેવાની રામાયણ કરવી પડે નહીં. આપણે બીજી વાત કરશું કપાસમાં કોળ કુણપ માટે. કપાસ કોળતો નથી, ઠોરડાઈ ગયો છે, ઠરડાઈ ગયો છે, કપાસ વાવ્યા પછી ઉગ્યા પછી નકરો એક ધારો વરસાદ આવ્યા કરશે, વાદળ છાયું વાતાવરણ રહેશે, સૂર્યપ્રકાશ નીકળતો નથી, સૂર્યપ્રકાશ નીકળે નહીં એટલે છોડવાના પાંદડા જે લીલા હોય એમાંથી ખોરાક બનાવી શકે, સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરીને ખોરાક જે બનાવી શકે એ ખોરાક મળતો નથી. તો એવા સમયની માલિપા શું કરવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો, એવા સમયની માલિપા તમારે ખોરાક આપવો જોઈએ. નીચે તમે ટેકનોઝેડ છે, સલ્ફર છે, બરાબર, જિંદા ઝીંક છે, યુરિયા છે, મેગ્નેશિયમ છે, મોરેશિયમ છે, આ બધી વસ્તુમાંથી બે વસ્તુ ભેગી કરી અને તમે એને ફરજિયાત પ્રમાણે આપો. માનો કે તમારે યુરિયા નાખવું છે તો ટેકનોઝેડ, સલ્ફર અને ઝીંક આવે ભેગું આપો, અથવા તો એકલું સલ્ફર અને યુરિયા ફરજિયાત નીચે જમીનમાં ખાતર તરીકે એને આપો, આપો અને અવશ્ય આપો.
બરાબર છે. એ જો ન આપવું હોય તમારે તો તમે ગોદરેજ કંપનીનું જે ટેરાસોપ આવે છે, ગોદરેજ કંપનીનું જે ટેરાસોપ આવે છે એ આપો. અને એની સાથે જે જિબ્રેલિક એસિડ આવે છે, સુમિટોમો કેમિકલ જાપાનનું ઇમ્પોર્ટેડ USA વાળું આવે છે, બરાબર છે. તો આ તમારે 12.5 ગ્રામની પડીકીના 10 પંપ થશે. અને ટેરાસોપ જે આવે છે એ આની અંદર સ્પેનની કંપનીનું મટીરિયલ છે, ટેરાસોપ છે ગોદરેજનું, અને સ્પેનથી મટીરિયલ આપણા ભારતમાં આપે છે. અને પીજીઆર સેગમેન્ટમાં પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરના જે સંપર્કમાં આ વસ્તુ છે એ અત્યારના સમયમાં સારામાં સારી વસ્તુ એક તો ટેરાસોપ છે. તો આ બંને વસ્તુ તમે મિક્સ કરીને આપી શકો છો, તમારા નજીકના વિસ્તારમાં મળી રહે. અથવા તો પછી તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું તમે સારિકા આપો અને આ બંને વસ્તુ તમ તારે આપો. આમાં જિબ્રેલિક એસિડ છે, છતાં આની સાથે બોરોન આવે છે, કેલ્શિયમ છે, કોપર છે, આયરન છે, પોટેશિયમ છે, મેંગેનીઝ છે, મેગ્નેશિયમ છે, મેનિપ્યુલેટમ છે, નાઇટ્રોજન છે, સોડિયમ છે, ઓર્ગેનિક એસિડ સી આવે છે, ફોસ્ફરસ આવે છે, પીએચ એટલે કે પાણીનું જમીનનું જે મેન્ટેન્સ હોય ખારાશવાળું એ પણ મેન્ટેન કરે છે, સોડિયમ એન્કલાઇન આવે છે, ટીડીએસ આવે છે, ઝીંક પણ આની ભેગું આવે છે. એટલે તમારા આવા ઘણા બધા ઇન્ટિગ્રેશન આવે છે અને આપણા છોડને ખોરાક બધો પૂરતો મળી રહે એના માટેની આ બંને વસ્તુ તમે આપી શકો છો. આમાંથી તમારે 30થી માંડીને 50 ml સુધી આપી શકો છો. અને આ પડીકેના તમારે 10 પંપ કરવાના છે. ઘાટી અને જાડી દવા છાંટી દેવાની છે વ્યવસ્થિત રીતે, તમ તારે એમાં તમને સારું પરિણામ મળશે. વાત કરીશું કપાસમાં એક દવા અને બધી જીવાત સાફ થઈ જાય. સફેદ ચાસડી, લીલી ચાસડી, મોલો મસી, તડતડિયા, થ્રીપ્સ, ગોળો, પાનકતરી, કુકડ અને ચૂસા. તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલ ફેરા આવે છે, આ ડબલ તલવાર વાળું નથી હો, આ ડબલ કુહાડી વાળું છે. ભાંગી નાખી એક ભેગીનો લાકડા ફાડે આમ ફાડી નાખે ઈલને કે ગમે જીવાત હોય એક હારે તે તમ તારે એક પંપે 50 ml લખે નાખવાનું છે. અશ્લેકા નક્ષત્ર બેહી ગયું છે એટલે ખાસ મોલો મશીન એવું આવશે. એટલે દવા હંમેશા માટે ખેડૂત મિત્રો જાડી અને ઘાટી અને વ્યવસ્થિત છટાવો, જેથી કરીને તમારે પાંચમે સાતમે દિવસે પાછી દવા નાખવી ન પડે. ફરફર ફરફર દવા છાંટીને ઉડાડ્યા જાવ તો એમ હાલશે નહીં. અશ્લેકા નક્ષત્રની માલિપા બીજા નક્ષત્રમાં કદાચ તમે બગાડી ગયો, પણ આમાં એમ કરવાનું થતું નથી, બરાબર છે. વાત કરીશું કે ભાઈ સિંગમાં સયા માટે, તો સિંગમાં સયા માટે આપણે જે 17-18 ડેમો આપ્યા હતા, કમ્પ્લેટ ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ આવી ગયું છે. સિંગ તમને કહું જેટલી નાની હતી કે ભાઈ 22-25 દિવસની હતી, 28 દિવસની હતી, તો એ શેષ પીળી પડી હતી. પરંતુ જે મગફળી 40-45 દિવસની ઉપરની હતી એને ઊનો વા નથી વાયો. તમને કહું જેમ હાડુભાઈ આવે ને ઘરે શેરો બનાવો ને હામ અમે તાણી કરો અને એ જે તમને કોઈ ડેબા તબા તબ ના થાય ને એમ સિંગ તમને કહું હાઈ ક્લાસ થઈ છે. આપણને જે કંપનીએ કીધું છે કે ભાઈ કદાચ થોડું હજુ પ્રોડક્શનમાં નુકસાની આવશે, પરંતુ ખેડૂત પોતે એમ કીધું છે કે ભાઈ નહીં, મગફળીને કાંઈ વાંધો નથી આવ્યો અને ઓહો રેડી ગોઠવાઈ ગઈ છે. તો તમ તારે એમાં તમે આપી શકો. કઈ દવા છે કે ભાઈ ગોદરેજ કંપનીનું તમે જે બ્લોકઝીટ આવે છે હેલો સલ્ફર મિથાઇલ એ આપી શકો છો, અથવા તો ધાનુકા કંપનીનું સેમ્પર આવે છે એ પણ તમે આપી શકો છો, અથવા તો ભારત સર્કિટનું એલન આવે છે, એ પણ તમે આપી શકો છો. અને આ ત્રણેય દવા હેલોસલ્ફ્યુરન મિથાઇલ નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ છે. સૈયા માટે કોઈક સૈયા કહેતા હોય, કોઈક મોથા ઘાસ કહેતું હોય, કોઈક ડીલો કહેતું હોય, બરાબર છે, કોઈક ચિયા કહેતું હોય, કોઈક ચીડો કહેતું હોય, તો આ બધું એકનું એક જ છે. બાર ગાવે બોલી બદલે તોડ બદલે શાખા, એની ઘોડે આ બધી વસ્તુ અલગ અલગ આપણે નામ લઈને બોલાવતા હોઈએ છીએ ખાસ ખેડૂત મિત્રો, બરાબર છે. બીજું, કપાસમાં કોળ કુણપ માટે જે મેં તમને દવા આપી છે એ પણ તમે કહી શકો છો, અથવા તો ધાનુકા કંપનીનું મેગઝિલ પણ તમે લઈ શકો છો, પંપે 30 ml લખી નાખો. પછી ગોદરેજ કંપનીનું વિપુલ બુસ્ટર આવે છે એ પણ તમે લઈ શકો છો, અથવા કોટેવા કંપનીનું ડાવ પેલા કહેતા ને, હવે કોટેવા થઈ ગયું છે, બરાબર, તો એનું જે મિરાકુલન આવે છે એ પણ તમે પંપે 30થી 35 ml લેખે તમે આપી શકો છો, બરાબર. જો વાત કરીએ ફાલની દવા માટે સિંગમાં, તો તમે એમાં ગોદરેજનું ડબલ વાપરો, તમ તારે નિરિયા વાપરો, કલ્ટાર વાપરો, ટાબોલી વાપરો, બરાબર, વિદ્યુત વાપરો, આ બધા ફેન્ટેક વાપરો, આ બધી ફાલની દવા સારામાં સારી આવે છે. જો વાત કરીએ ખર્ચાની, તો એક પંપ તમારે એવરેજ, આ બધી દવાનો એવરેજ ખર્ચો તમારે 100 રૂપિયાથી 125 રૂપિયાની આસપાસનો ખર્ચો આવે છે. હવે વાત કરીશું આપણે કપાસમાં આરવાડ આપણે આપી હતી ને સૈયાની દવા, એને આજે શનિવાર છે અને કાલે રવિવાર છે, લગભગ લગભગ આપણે એને 13-14 દિવસ થઈ ગયા છે અને ભાઈને આપણે ફોન કરીને માહિતી મેળવી લીધી છે. કપાને કાંઈ વાંધો આવ્યો નથી અને સૈયા બધા નીરજે નિર્માણ બેહવા માંડ્યા છે. કપા બતાતો નતો કારણ કે અવડો અવડો કપા હતો, અવડા અવડા સૈયા હતા. હવે કપા બતાવવા માંડ્યો છે અને સૈયા ધીમે ધીમે નાના નાના થતા જશે અને કપાસને હજી કોઈ તકલીફ આવી નથી, એટલે કે 15 દિવસ થઈ ગયા છે. હજી આપણે અઠવાડિયું ખમી જઈ, બરાબર છે, તો કાંઈ આપણને વાંધો નથી, કારણ કે બે ચાર બીજા ડેમો આપણે જીત્યા છે, તો આપણને એ પણ ડેમોની માલિપા આપણને ખ્યાલ આવી જાય કે ભાઈ કપાસના પાકની માલિપા પણ આપણે સૈયાને જડ મૂળથી કાઢી નાખવા છે. હવે હું ઘણું બધું લાંબુ બોલી ગયો છું અને અમારા માઈસાએ તમને ફોન પકડીને તમને થાકી ગયો છે, બરાબર છે. તો ખાતરમાં તમે તારે મહાલાભ અવશ્ય આપજો, મેગ્નેશિયમ આપજો, સલ્ફર આપજો, ઝીંક આપજો, જેથી કરીને એને ખોરાક મળી રહે, પોષણ મળી રહે. આવા નવા વિડીયોની સાથે જોડાયેલા રહો અમારી ચેનલની સાથે, ખેતી કા સાગરની સાથે. વિડીયો થોડોક લાંબો થયો છે, માફ કરજો, બે વખત કટ કરવો પડ્યો છે એના માટે પણ માફ કરજો. અને માસી હવે મને બે ફાર્મ દેવાનો છે, પણ રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.
જય વિજ્ઞાન,